રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ તોફાની બન્યું હતું. શહેરના રોડ રસ્તાઓની બિસ્માર હાલતના મુદ્દે વિરોધ પક્ષે ઉગ્ર રજૂઆતો કરતા તેમને બોર્ડની બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. માર્શલ્સ દ્વારા કોંગ્રેસના કોર્પોરેટરોને ઢસડીને બહાર કાઢ્યા હોવાના દ્રશ્યો સર્જાયા હતા. વિપક્ષ નેતા વસરામ સાગઠિયાએ આ ઘટના બાદ જણાવ્યું હતું કે સાચી વાત શાસક પક્ષને ખૂંચે છે. રાજકોટમાં ખાડા છે અને એ ખાડા પૂરવામાં અધિકારીઓની ઢીલાસ છે. બીજી તરફ મેયર નૈનાબેન પેઢડિયાએ કોંગ્રેસના આક્ષેપોને તદ્દન ખોટા ગણાવ્યા હતા.
પોતાનો ચહેરો જ્યારે ભાજપને દેખાડ્યો છે એટલે એનો ચહેરો એટલો બિયામણો હતો, એ લોકોથી સહન સહન ન થયું, એટલા માટે એ લોકો એમને બહાર કાઢ્યા છે. અમે અમારો લોકશાહી અધિકાર છે, કોર્પોરેટર તરીકે ચૂંટાનાર અધિકાર છે કે રાજકોટની પ્રજાના પ્રશ્નો રજૂ કરવા જોઈએ. એ રાજકોટના પ્રશ્નો રજૂ કરતા એની પોતાની અંદરની વેદના હતી, પોતે કરપ્ટેડ છે, કરપ્શન કરે છે, કરપ્શન ન ખુલ્લું પડે એટલા માટે એમને ચર્ચા કરવા દેવાતા નથી. અને પહેલી વાર એવું બન્યું છે કે મેયરશ્રી પોતે રાજકોટના એક કોર્પોરેટરના ઈશારે અમને બહાર કાઢ્યા છે. હકીકતમાં ખોટું છે, નિંદનીય છે, લોકશાહીનો હનન છે. લોકશાહીનું આવું ખૂન કરવા બદલ એમની વિરુદ્ધ અમે આગળ આગળની કાર્યવાહી કરવાના છીએ.
રોડ રસ્તા એટલા ખરાબ છે અને એમાં ભ્રષ્ટાચાર જ કર્યો છે, એટલે અમને કોઈ વિરોધ કરવા દેવામાં આવ્યો નહીં અને અમને જનરલ બોર્ડમાંથી વોકઆઉટ કરીને બહાર કાઢવામાં આવ્યા, કેમ કે એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે એમ હતો, એટલા માટે અમને વોકઆઉટ કરીને બહાર કાઢવામાં આવ્યા. એ એ લોકોને નથી દેખાતા. હજી બે દિવસ પહેલા દિવ્ય ભાસ્કરમાં જ લખેલું હતું કે ભાઈ આ રોડ રસ્તા ખરાબ છે અને ખાલી તંત્રએ એમનેમ લેખિતમાં આપી દીધું કે અમે બધા ખાડા પૂરી દીધા છે. જોકે પ્રેસના માધ્યમથી જોવામાં આવ્યું અને પ્રેસે એવું લખ્યું કે ભાઈ ક્યાંય ખાડા પૂરવામાં નથી આવ્યા, એ ખાલી લેખિતમાં જ પૂરવામાં આવ્યા છે, બરાબર છે. અને અમને એમ કહે છે કે પાટા બાંધીને આવ્યા, તમને એકસો આઠમાં, તો તમે લોકોને એકસો આઠમાં જ મોકલો છો, એટલા માટે તો અમે આ વિરોધ કરવા આવ્યા કે ભાઈ આ લોકો બધા એકસો આઠમાં દવાખાને જાય છે, એટલે અમે તમને બતાવવા જ આવ્યા કે આ પાટા બાંધીને કે આ લોકોને આવી રીતના હાલાકી ભોગવવી પડે. મારો પ્રશ્ન, મારે દસ વર્ષના કાર્યકાળમાં હરેક વર્ષ બજેટમાં રિવરફ્રન્ટમાં આવો રિવરફ્રન્ટ લેવામાં આવે છે, હજી રામનાથ મહાદેવની ગંદકી દૂર કરવામાં નથી આવી. જે ભારતીય ભારતીય જનતા પાર્ટીના લોકો છે સવારે ઉઠીને રામનાથ મહાદેવના દર્શન કરવા જાય છે, પણ એને આજુબાજુની ગંદકી દેખાતી નથી. કેન્દ્રમાં સરકાર એની હોય, રાજ્યમાં એની સરકાર હોય, કોર્પોરેશનમાં એની સરકાર હોય, તો એને અમારી સરકાર ખાલી કોર્પોરેશનમાં હોય ને અત્યારે રામનાથ મહાદેવની ગંદકી દૂર થઈ ગઈ હોય.
રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે, ત્યારે પહેલા ગત મિટિંગનું રોજકામ, પછી વંદે માતરમ, પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય, જેનો ક્રમાંક પહેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે. ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા. એમાં આજે પહેલો ક્રમાંક, પહેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તરના કીર્તિબા રાણાનો હતો. રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂનની કામગીરી કરી રહી છે. આજે કોંગ્રેસ પાટા બાંધી, કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા. કોર્પોરેટર વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના વિસ્તારની કાંઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી. જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારેય કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી. આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડૉક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી, ફ્રેક્ચર થયું હતું, મણકા મણકા ડેમેજ થયા હતા, કયા ક્યાં અકસ્માત થયો હતો, પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે. આપણે પંદર નંબર વોર્ડની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડમાં કરી છે, એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે. કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે. પણ કાયમી ચર્ચામાં રહેવું, દેખાવો કરવો એની માનસિકતા છે. એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે, બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે, એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની ટેવ લાગે છે. એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા, આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે. લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજૂ કરે છે. કોર્પોરેશન કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે, એ પણ આપણે એનું તાત્કાલિક જ્યાં પણ તમે હોય એનું મોનિટરિંગ કરીને એપ્લિકેશનની અંદર તમારો વિસ્તારની અંદર નાખી દો તો એ પણ કામ કોર્પોરેશનની અંદર થતું હોય છે. રાજકોટમાં વરસાદના હિસાબે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો, રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં પણ વરસાદના લીધે ખાડા પડતા હોય છે. રાજકોટ એકની વાત નથી કરતા, પણ જ્યાં પણ આ મોન્સૂન કામગીરી અત્યારે દરેક વિસ્તારની અંદર ચાલુ છે, એ કામગીરી વરસાદના લીધે સ્વાભાવિક છે કે ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય, આપણે કામ ન કરી શકતા હોય, એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે. પેલો જ પ્રશ્ન ખાડા બાબતનો હતો, એનો પ્રશ્ન વિસ્તૃત પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબે પોતે પણ આપેલો છે. અને એ સિવાય આપણે એપ્લિકેશનની અંદર જ્યારે આપણે એપ્લિકેશન નાખો કે અહીંયા ખાડો છે તો તાત્કાલિક ધોરણે વોર્ડના અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે. અને આપ પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને બુરી બ્લોક મૂકી અને બુરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે.